અમેરિકા સ્થિત ચંદ્રિકાબેન ત્રિવેદી દ્વારા શાળાના 600 બાળકોને ઉપયોગી શૈક્ષણિક કીટ કે જેમાં પેડ, કલર અને ડ્રોઈંગ બુક આવી કીટ આપવામાં આવેલ છે, જેનું માધ્યમ બન્યા છે ગીતાબેન ત્રિવેદી. તો એમને આવો સરસ વિચાર આવવા બદલ ચંદ્રિકાબેન ત્રિવેદી અને ગીતાબેન ત્રિવેદીને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને તેમણે એમ પણ કહેલ છે કે ભાઈ, કંઈ બીજા અમારે લાયક બીજી જરૂરિયાત હોય તો કહેશો. એટલે બાળકોને ખૂબ આનંદ થયો છે અને આ સમય પણ એવો છે કે વાર્ષિક પરીક્ષાઓ ચાલી રહી છે, ટૂંક સમયમાં વેકેશન પણ છે, તો વેકેશનમાં આ કલર, ડ્રોઈંગ બુક આ બધાનો ઉપયોગ કરી અને બાળકો ખૂબ આનંદિત થશે અને વેકેશન સારી રીતે પસાર કરશે. ફરી ફરીવાર એ ત્રિવેદી પરિવારનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ ગીતા ત્રિવેદી છે. હું શિક્ષક સોસાયટીમાં રહું છું ને આ ડોનેશન મારા બેન જે અમેરિકા છે એના તરફથી જ છે બાળકો માટે. મારા બેનનું નામ ચંદ્રિકા ત્રિવેદી. માટે ડોનેટ કરે આ બધી વસ્તુ એને યુઝફુલ રહે ને એટલે એને ઈચ્છા છે, એટલે એને ડિસ્ટ્રીબ્યુટ કર્યું છે આ બધું.
અને આ શાળા પસંદ કરવાનું?
હા, સારા, કેમ કે અમારે આ this area અમારા ઘર પાસે છે ને નાના નાના બાળકો છે અને ઘણા જરૂરિયાતવાળા છે, બધા ઇમ્પોર્ટન્ટ, બધાને જરૂર છે.
જરૂરિયાતવાળા.
माना कि मुश्किल है सफर, पर सुन ओ मुसाफिर, हो कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर। कदम कदम मिलाए जा, गगन गगन झुकाए जा, रख हौसला, कर फैसला, तुझे वक्त बदलना है।
डरना तू बंदेया, रुकना तू बंदेया, राह पे चल बंदेया। डरना तू बंदेया, रुकना तू बंदेया, राह पे चल बंदेया। बंदेया रे बंदेया, बंदेया रे बंदेया, राह पे चल बंदेया। बंदेया रे बंदेया, बंदेया रे बंदेया, राह पे चल बंदेया।
रुक जा रे बंदिया, ये रात जरा सी है, बात समझ बंदिया, कुछ देर ही बाकी है। रख यकीन आंखों से बादल आज हट जाएगा, चांद तेरी आंखों में बंदिया चल के आएगा। बंदिया रे बंदिया, बंदिया रे बंदिया, राह पे चल बंदिया। बंदिया रे बंदिया, बंदिया रे बंदिया, राह पे चल बंदिया।
माना कि मुश्किल है सफर, पर सुन ओ मुसाफिर, हो कहीं अगर तू रुका तो मंजिल आएगी ना फिर। कदम।